જે રમેશભાઈ કાલથી સોશિયલ મીડિયામાં એક તમારા ફોટો વાયરલ થઈ રહ્યો છે કે ભાજપમાં જોડાયા છે સદસ્ય અભિયાનના અંતર્ગત શું આ વાત સાચી છે આ વાત તદ્દન સત્યથી વેગળી છે અને હું માત્ર માત્ર ને માત્ર પારેશ્વર મહાદેવ પાર નદીના કિનારે ગોકુળિયું ગામ કાકડમટીની અંદર મંદિરના જીર્ણોદ્ધાર માટે અમે દાન લેવા માટે ગયા હતા અને એ દાન નિમિત્તે એમણે અમને દાન પણ નોંધાવ્યું છે આ ભૂતકાળમાં એવો શ્રીમદ્ ભાગવત સપ્તાહ પારેશ્વર મહાદેવના લાભાર્થી યોજવામાં આવેલી ત્યાં એ આવ્યા હતા અને સ્વામી કૈલાસપુરી મહારાજ અને છોટે બાપુના સાનિધ્યએ એમણે મંચ ઉપરથી આહલેખ જગાડેલી અને કહ્યું હતું કે જે કાંઈ જરૂરી હશે વીજળી પાણી રસ્તા તો તે માટે હું મદદ કરવા તૈયાર છું અને તે નિમિત્તે અમે એમના ગામના સદસ્ય ડેપ્યુટી સરપંચ અરવિંદભાઈ જયવંતભાઈ પટેલ અને મિત્રો સાથે ગયા હતા અને એમણે આ સદસ્ય અભિયાન વિશે મને કોઈ ચર્ચા કરી નથી અને ઓચિંતો જ મારો આપની પાસે ઓટીપી આવ્યો છે મેં કે ઓટીપી નથી એટલે મેં એમના ક્લાર્કને મોબાઈલ આપ્યો અને મોબાઈલ દ્વારા એમણે મિસયુઝ કર્યો છે દુરુપયોગ કર્યો છે જેને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો આજીવન સભ્ય છું વલસાડ જિલ્લા કોંગ્રેસનો સેવાદળનો પ્રમુખ છું અને હંમેશા કોંગ્રેસની સેવા કરતો આવેલો છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું જેની સરહદયપૂર્વક ખાતરી આપું છું